થઈ ગયો. તો જય દ્વારકાધીશ અને બધે રામ રામ. અને આજે આપણે આવી ગયા છીએ જે મોમાઈ ડિલેક્સ છે, જે આપણે હરીશભાઈની ન્યૂ મોમાઈ ડિલેક્સ ભાઈની અહીંયા આવી ગયા છીએ. હવે મારી પાસે જે આ મારો ભાઈબંધ છે ભાઉ માણેક, આ છે ભાઉ. કેમ છો ભાઉ? રામ રામ તો કર, નવા વર્ષના રામ રામ. હવે આપણે જાશું અંદર. હવે જઈ રહ્યા છીએ, હવે ઠંડો બંડો પીશું. ભાઉભા છે જે ચા બા પીવડાવશે આપણને, નવા વર્ષની ચા પીશું ન્યૂ ડિલેક્સમાં. શું કે ભાઉભા, હવે ચા પીશો કે ઠંડો પીશો?
તમારે જે પીવું હોય, ચા પીવી છે, ઠંડુ.
બા, અમારે તો ચા પીવી છે હો.
એમાં શું છે, ચા મગાવી છે.
ઉભા રહેજો.
પીવી ચા? ચા પીવી? હાલો, આ એક છે.
તો હવે ચા પીશું આપણે. ભાઉભા તો ખુરશી લઈને બેસી ગયા છે.
ચાનો વેટ કરીએ છીએ, ચા આવે પછી પીએ.
હવે આપણે પણ કાંઈક સીટ મળે એટલે બેસી જાય. તો આ છે ભાઉભા અને આ છે ભાવેશભા. બે ભાઉભા અને બે ભાવેશભાઈ ભેગા થયા. આ ત્રીજો ભાવેશ.
ગોપાલભાઈ ચા લઈ આવ્યા છે, આપણે ચા પીએ.
તો ચા આવી ગઈ છે. હવે હું ને ભાવેશભાઈ અને બબુભાઈ ચા પીશું હવે આપણે.
આ બબુભાઈ.
બબુ થોડોક શરમાય છે.
ના.
એટલે આ કપ્પા કર. બેસીએ. લ્યો બાબુભાઈ.
ઓહો, ચા પીએ. ગોપાલભાઈ ચા લઈ આવ્યો, પી લઈએ આપણે.
હજી આ છે બબુભાઈ માટે આપણે.
બબુ, ચા પીણી? ચા ઈ પીંદો, ઈ વાર આજા ગ્રાહક.